છોકરા ન થાય ને એટલે રાંદલના લોટા તેડે, છોકરા થાય પછી એને ન તેડે. બોલો, આ બે નો તે વખતે કેવું ગાય ખબર? બાળકો ના થાય તારે પગલી નો પાડના દેજો રે રાંદલમાં વાંજિયા મેણા માડી એ દોયલા. અને પોતું કર્યું હોય ને પગ મૂકે ને રાઈડ નાખે, આગો જા. તમે જ માંગ્યો પગલી નો પાડના. શું થયું? હા, મુંબઈમાં મારો કાર્યક્રમ ને મેં બોલવાનું ચાલુ કર્યું ને એક છોકરું સ્ટેજ ઉપર આવી ગયું કે મેં જાહેરાત કરી, મેં કીધું લાલ કલરનો શર્ટ પહેર્યો છે, પીળા કલરની ચડ્ડી પહેરી છે, નાકમાં છેડા લબડે છે, જેનો હોય એનો લઈ જાઓ. કોઈ નો આવ્યું. બોલો, મારી જોડે ભાઈ હતા, એને મેં કીધું ભાઈ આને કંઈક ખવડાવો, વેફરનું પેકેટ લઈ આવ્યો, ખાઈ ગયો. બોલો, પછી કે હું મેં કીધું અત્યારથી બાટલી માગે, પછી થમ્સઅપની બાટલી લાવ્યો, એ પી ગયો. બોલો, થપથપાયો તો હુઈ ગયો. પ્રોગ્રામ પત્યો પછી ઓલા બે આવ્યા, એ કે તમે ઓલી જાહેરાત કરતા હતા એ છોકરો ક્યાં? મેં કીધું તમારો છે. મને કે હા. મેં કીધું હું જાહેરાત કરતો તો સાંભળતા નહોતા? ઈ કે તમારો પ્રોગ્રામ જામ્યો હતો ને સાંભળવાનો જ દેતો. ઈ કે મેં કીધા વડોદરાથી હું તમારા છોકરા હાચવવા આવ્યા છે. એટલે આવો આનંદ આપણે, આ તો ખાલી તમને હજુ સેમ્પલ રજૂ કર્યા છે, આ નંબરિયા પડ્યા, પણ આપણો મૂળ જે સંતવાણીનો કાર્યક્રમ છે અને હવે તમામ કલાકારો અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત થઈ ચુક્યા છે, બધા આવી ગયા છે ને? હા, વાહ. એટલે આપણે સંતવાણી તરફ આગળ વધીએ, પછી વચ્ચે વચ્ચે પાછો હું તો આવતો રહીશ, કારણ કે હું રાખડીબંધ ભૂવો છું, એટલે તમને આનંદ કરાવવા માટે. પણ મેં બહેનોની વાત કરીને એક બે વાત કહી દઉં, પછી આપણે સંતવાણી તરફ આગળ વધીએ. હમણે પતિ પત્ની જમીન હાજે હિંચકે હિંચકતા હતા, એમાં પત્ની એના પતિને કીધું, હે હાંભળ્યું, હે હાંભળ્યું એમ કે ને એટલે પતિના કાન ચમકી. તમારે અખતરો કરવો હોય તો કરજો. પતિ જમવા બેઠો હોય અને પત્ની બાજુમાં આવીને ખાલી એટલું જ બોલે, તમે શાંતિથી જમી લ્યો, પછી મારે તમને એક વાત કેવી છે. ઓલો અડધો ભૂખ્યો રે, કારણ કે એને ખબર હોય કે હમણાં કાંઈક માંગણી આવશે, તરત કે સોનામાં ભાવ ઘટ્યા નહીં.
75,000માં 150 ઘટે શું ઘટ્યા કહેવાય? પણ આ વાક્ય તમે સાંભળ્યું હશે. હે સાંભળ્યું? ઓલાએ કીધું સાંભળ્યું બોલ ને. ઈ કે તમે મરીને જાઓ તો ક્યાં જાઓ? ઓલો કે સ્વર્ગમાં. એમ અહીંયા તમને શું મળે? ઈ કે અમને તો અપ્સરા મળે. તો કે બહુ સારું કહેવાય. કે પેલા બેન કે અમે સ્ત્રી મરીને જઈએ તો ક્યાં જઈએ? કે પેલો કે ગાંડી. આ ગાંડી છે એ પ્રેમનો શબ્દ છે. પ્રેમ આવે ત્યારે આનો ઉપયોગ કરાય. અમથો કરી જોજો. હા, તમારા આખા કુટુંબને લઈ લે. તમે ગાંડા, તમારા બાપ ગાંડો, તમે જોવા જ ગાંડી ના. એટલે પેલા ભાઈ કે ગાંડી એમાં ભેદભાવ હોય, તમે મરીને જાઓ તો સ્વર્ગમાં જ જાઓ. એમ એ અમને શું મળે? એટલે પેલા ભાઈએ મજાક કરી કે તમને વાંદરું મળે, વાંદરું. બેને ઝઘડો ન કર્યો પણ બુદ્ધિનો ઉપયોગ કર્યો. ઈ કે તમારે પુરુષને કેવું સારું નહીં, તમારે તો અહીંયા અપ્સરા, આ અપ્સરા, અમારે કેવું નહીં. હા, સમજી ગયા ને? પણ બોલે છે આવું ઇંગ્લિશ બોલે છે. એક ભાઈ એની ઘરવાળીને તેડવા માટે લીલા કલરનું ટી શર્ટ પહેરીને ગયો. વરસાદ એવું બન્યું કે ત્રણ વખત તેડવા ગયો, લીલા કલરનું ટી શર્ટ પહેરીને ગયો. તેના સસરા એક દી ખીજાણા, એ કુમાર તમારી પાસે એક જ ટી શર્ટ છે? કે જ્યારે આવો ત્યારે એકનું એક પહેરીને આવો છો. તમે જો પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ એતા અભ્યાસે ન મિલે બિના કૃપા ભગવાન. હવે આને એવું કીધું કે તમે જ્યારે આવો છો તેડવા ત્યારે એક જ કલરનું ટી શર્ટ પહેરીને આવો છો, તમારી પાસે બીજા કલરના કપડા નથી. હવે આને બોલતા ન આવડે મૂળ બોલો. એના સસરાને કે એમ તો તમારે ત્રણ દીકરી છે, એકને એક જ મોકલો છો ને. કે લે, હવે આને બોલતા ન આવડે બોલો. એના સસરાને કે આખા ઘરને ભેગા થઈને માર્યો બોલો. ત્રણ પાટા તો એની ઘરવાળીએ મારી લીધા. એ કે આને ભાંગી નાખો. હા, અમુકને નથી બોલતા આવડતું બોલો. એક ભાઈ નીકળ્યો ને આમ ઓટલે એક જણો બેઠો તો ઓલા ખાલી એટલું જ પૂછ્યું, એ કે વાંદરાનું ટોળું અહીંથી જતા જોયું? ઓલો કે કાં તું નોખો પડી ગયો?
બોલો, પગમાંથી જોડું કાઢીને માર્યું ઓલા. પણ મિત્રો, સંતવાણી તરફ આપણે આગળ વધવું છે. કાર્યક્રમની શરૂઆત ગરબા ગજાનંદ ગણપતિ બાપાની વંદનાથી આપણે કરવું છે. ત્યારે કોઈ પણ કાર્યક્રમની શુભ શરૂઆત આપણે ગરબા ગજાનંદ ગણપતિ બાપાના બેસણાથી આપણે કરતા હોય કે હે જમણી હુંડવાળા, હે ગજાનંદ, હે ગણપતિ દાદા, હે શિવના સૂત, હે મા પાર્વતીના જાયા, હે રિદ્ધિ સિદ્ધિના પતિ, હે લાભ શુભના પિતા, આજ આવી અને કાર્યક્રમમાં એવા બેસણા કરો કે કાર્યક્રમમાં કોઈ પણ જાતનું વિઘ્ન ના આવે. ત્યારે કેવો ગણેશ છે? ગૌરી કે કુમાર, ગળે મંજુલ મણિકો હાર, મોદક આહાર, જાકી મુસક સવારી હૈ, જાકો નામ ધ્યાવે હૈ, અબુધ હોત બુદ્ધિવન, એક દંત દયાવન, અને સંત સુખકારી હૈ, મંગલ કરન, શોક સંકટ હરણહાર, મતિ કે ઉદાર, જાકે તાત ત્રિપુરારી હૈ, બડે કવિરાય લેત ગ્રંથ મેં મનાયનાથ, તો એસે ગણપતિ કો તો હે વંદના હમારી હૈ, એસે ગણપતિ કો તો હે વંદના હમારી હૈ. ગણપતિને સમરતા અને જરૂર વિઘ્ન મટી જાય, દાસ ખેમ પ્રેમથી પછી ગણપતિના ગુણ ગાય. એવી ગણપતિ વંદના લઈ અને મારે જે કલાકારને અહીંયા આહુત કરવા છે, ભાઈ ગૌતમભાઈ જોગરાણા, આપણો વડોદરાનું ઘરેણું, જોરદાર તાલીથી આપણે ગૌતમને વધાવીએ. ભાઈ ગૌતમભાઈ જોગરાણા આવો અને ગણપતિ વંદના પછી આપને મોજ આવે એવા ભજનનો એક સુંદર દોર લઈ આપની સમક્ષ જોરદાર તાલીઓથી વધાવી લઈએ ભાઈ ગૌતમભાઈ જોગરાણા.
કેમ્પ બંધ કરાવો, કેમ્પ બંધ કરાવી દો.
હજી 10 વાગ્યા, પણ હવે એમ છે ને થાયકા હોય ને બિચારા એ. ના ના, કરાવી દો ને, કાંઈ વાંધો નહીં. હા, કેમ બ્લડ.
હા, બ્લડ. પાછા હા કરી દો. પ્રવીણભાઈ કેવું? હા, પ્રવીણભાઈ ડીઝલ લેવા ગયા.